નમસ્કાર સાથીઓ, નમો બુદ્ધાય, જય ભીમ. આજે હું આવ્યો છું ઈડર અને આજે ઈડરિયા ગઢ ઉપર અમે બધા સાથી મિત્રો આવ્યા છીએ અને અહીંયા એક સ્ટ્રક્ચર કે જેને રણમલની ચોકી તરીકે ઓળખ આપવામાં આવે છે, તો આજે અહીંયા અમે મુલાકાત લીધી છે. તો આવો, આજે હું તમને આજે રણમલની ચોકી કહેવાય છે ત્યાં શું શું સ્થાપત્યો છે અને શું શું કોતરણીઓ છે, કઈ મૂર્તિઓ અંદર હમણાં જ મૂકવામાં આવી છે તેના વિશે માહિતી આપું. તો આ છે રણમલની ચોકી, ઈડરિયા ગઢની એક્ઝેક્ટ ઉપર. બહુ જ સુંદર નકશીકામ અને કોતરણી કામ છે અને ખૂબ જ કલાત્મક કલાકૃતિઓ અહીંયા કોતરેલી છે. કાલે જે શામળાજી મૂર્તિઓ આપણે જોઈ એ જ મૂર્તિઓ અહીંયા પણ સ્થાપિત છે, પણ અહીંયા એક ખાસિયત છે કે એ મૂર્તિઓની નીચે નામ લખેલું છે. તો આવો, હું તમને આજે વોક અરાઉન્ડ ટૂર કરાવું. તો આ છે રણમલ ચોકી જેને કહેવાય છે. હું એનું સ્ટ્રક્ચર તમને દૂરથી બતાવું. એક સ્તંભ ઉપર આ રીતે ઈડરિયા ગઢની બિલકુલ ઉપર આ સ્ટ્રક્ચર છે. ચારે બાજુ પર્વતો છે, એક આ દિવાલ છે અને અહીં ટોચ ઉપર આ સ્ટ્રક્ચર છે. હવે આ સ્ટ્રક્ચરની અંદર આપણે જોઈએ તો ઘણી સરસ કોતરણીઓ તમને દેખાશે, તમે જોઈ શકશો. ઉપર પણ કોતરણી છે, નીચે પણ કોતરણી છે અને અહીંયા મૂર્તિઓ પણ પ્રાચીન સમયની તમને દેખાઈ રહી છે. અંદર બીજા સ્ટ્રક્ચર જોઈએ તો આ એક સ્ટ્રક્ચર છે જેમાં સ્ટૂપ ટાઈપનું ડિઝાઇન તમને દેખાશે. અંદર બે મૂર્તિઓ મૂકેલી છે જે મહાવીર સ્વામીની હાલ તો દેખાઈ રહી છે, પણ બુદ્ધને લગતી પણ બુદ્ધ પ્રમાણે બુદ્ધ જેવી પણ લાગી રહી છે. આખું સ્ટ્રક્ચર અંદરથી સરસ છે, જો કે હાલ તાળું મારેલું હોય આપણે અંદર જઈ શકીએ એમ નથી, પણ આપણે આજે એને બહારથી એની જે કોતરણી છે એને ડીકોડ કરીશું. સૌપ્રથમ તમે અહીંયા જે આ કોતરણી છે તમે જુઓ તો આ એક સ્તંભ ઉપર કોતરેલી કોતરણી છે. ઠીક તેની બાજુમાં આ એક સ્તૂપ ટાઈપનું સ્ટ્રક્ચર છે.
તમે જોઈ શકશો. અને તેની બાજુમાં બે પક્ષી છે, જે મોર હોય તે રીતનું સ્ટ્રક્ચર તેનું છે. નીચે પણ પક્ષી છે. અહીંયા અમુક બાંધકામ તૂટી ગયેલું હોય તેને રિપેર કરેલું છે. આ બાજુના સ્તંભમાં જોઈએ તો એ જ પ્રકારે સ્તંભ ઉપર કોતરણી જોવા મળે છે. અહીંયા મુખ્ય દ્વાર ઉપર જ અહીંયા તમે જોઈ શકશો ત્રિરત્ન જેવું કોતરણી આપણને જોવા મળે છે. જોડે જોડે આ સ્ટ્રક્ચર પણ અહીં આ જોવા મળે છે. ઉપર પીપળો ઉગડી ઉગી નીકળ્યો છે. તો આ રીતે તેનું ફ્રન્ટમાં સ્ટ્રક્ચર છે. ચારે બાજુ નયનરમ્ય પહાડો તમે જોઈ શકો છો. ખૂબ જ સુંદર અહીં જોવા મળે છે. તેની બીજી સાઈડ આપણે જોઈએ તો અહીં પણ શાનદાર કોતરણી જોવા મળી રહી છે, આપ જોઈ શકો છો. અને એ જ મૂર્તિઓ જે શામળાજીના મંદિર ખાતે કોતરેલી છે, સેમ તે જ મૂર્તિઓ અહીં પણ જોવા મળે છે, એ જ કોતરણી. પરંતુ અહીં જે એક સૌથી કહેવાય કે અલગ બાબત છે જો આ સ્ટ્રક્ચરની, તો એ છે કે અહીંયા દરેક મૂર્તિની નીચે એક લખાણ લખેલું છે. જો તમને જે દેખાશે, શ્રી માદા દેવસુત બાથા, આ મૂર્તિની નીચે આ લખાણ લખેલું છે. એની જોડે જોડે દિવાલો ઉપર પણ તમે જુઓ તો ક્યાંક ક્યાંક લખાણ ઉપસી આવેલા છે, કોતરેલા છે ને તેની અંદર કોઈ ચૂનો કરેલો હોવાથી સ્પષ્ટ રીતે ઉપસી આવે છે. તો અહીંના મૂર્તિઓમાં આપ જોઈ શકો છો એક સિમિલારિટી એ છે કે જે શામળાજી ખાતે મૂર્તિઓ હતી તે જ મૂર્તિઓ અહીંયા જોવા મળે છે, એ જ સ્ટ્રક્ચર છે. પણ અહીંની મૂર્તિઓમાં જેમ કે આ મૂર્તિ જુઓ, તેની નીચે બાથ લખેલું છે, બાથા બાથા, અને સ્પષ્ટ રીતે વંચાય છે. અને એ જ મૂર્તિઓ છે જે શામળાજી ખાતે કાલે આપણે જોઈ હતી. કોતરણીમાં તમે જોઈ શકો છો અદ્ભુત કોતરણીઓ અહીંયા આ સ્ટ્રક્ચરમાં છે. તમને નજીકથી બતાવું તો ગઈકાલે જે શામળાજી ખાતે જે આપણે મૂર્તિઓ જોઈ હતી, સેમ એ જ મૂર્તિઓ એ જ કોતરણી સાથે અહીંયા જોવા મળે છે.
અહીં પણ આ એક બીજી મૂર્તિ છે જેની નીચે બાથા લખ્યું છે. એક આ બીજી મૂર્તિ છે જેની નીચે પણ દેવસૂત્રવાળું લખાણ લખેલું છે. અને આખી મૂર્તિની નીચે તમે જોઈ શકો છો કે એક સુંદર કોતરણીઓ છે, તમે જોઈ શકો છો. અહીં પણ આ મૂર્તિ છે. અને દરેક મૂર્તિ નીચે અહીંની અહીંની એક ખાસ વાત એ છે જે અહીંયા પણ તમે જોઈ શકો છો બાથા લખેલું છે અને દરેક મૂર્તિ નીચે લખાણ લખેલું છે, જે તમે જોઈ શકો. એક આ કોતરણી હું તમને બતાવું, સુંદર કોતરણી છે અને ઢોલ વગાડતા, નૃત્ય કરતા, વાંસળી વગાડતા સ્ટ્રક્ચરો કોતરેલા છે અને તેની ઉપર પણ આ સુંદર મજાની બારી તમે જોઈ શકો છો. અહીં જે ગઈકાલે શામળાજી ખાતે આપણે પાડાનો સંહાર કરતી લેડીઝ, મહિલા અને ત્રિશુલ સાથે એ મૂર્તિ શામળાજી ખાતે પણ એકદમ આ જ મૂર્તિ હતી જે અહીં પણ છે. અહીં આ મૂર્તિની નીચે કંઈક સરસ લાંબુ લખાણ લખેલું છે જે તમે જોઈ શકો છો અને આગળ સમ્રાટ લખ્યું હોય તે રીતે વંચાય છે. બાજુમાં ભેંસ કે પાડાની આકૃતિ છે. તો આ રીતે તમે જોઈ શકો છો કે ચારે બાજુ આ સ્ટ્રક્ચરની ચારે બાજુ મૂર્તિઓ છે અને એ મૂર્તિઓમાં નીચે જે એની ખાસિયત છે કે નીચે દરેક મૂર્તિની નીચે લખેલું છે, કંઈક ને કંઈક લખાણ લખેલું છે. આપ જોઈ શકો છો ઈડરના શહેરનો નજારો અને ટોચ ઉપર આ સ્ટ્રક્ચર છે. આ મૂર્તિઓ પણ સુંદર રીતે કોતરેલી છે.
અહીં પણ એ જ રીતે નૃત્ય કરતી, વાંસળી વગાડતી, ઢોલ વગાડતી પ્રતિમાઓ છે, જે સુંદર રીતે અહીંયા કોતરેલી છે. અહીંયા વચ્ચે આ સિમ્બોલ તમને ચારે બાજુ જોવા મળે છે અને એ જ જાળીની કલાકૃતિ બારીની અહીંયા જોવા મળે છે. એક મહિલાની સુંદર કલાકૃતિ છે. જોડે ને જોડે બીજી મહિલાની કલાકૃતિ છે, નૃત્ય કરતી મહિલા છે. તો આમ આ તમે જે રણમલની ચોકી નામ આપવામાં આવ્યું છે તે સ્ટ્રક્ચરનો જો વોક અરાઉન્ડ ઝીણવટથી તપાસ કરો તો એક સુંદર કલાકૃતિઓ બધી અહીંયા જોવા મળે છે અને દરેક કલાકૃતિની નીચે અહીંયા લખાણ લખેલું છે, જે આ સ્ટ્રક્ચરની ખાસિયત છે. અને જો તમે ઈડર આવો તો ભૂલ્યા વગર વગર આ સ્ટ્રક્ચરનું મુલાકાત જરૂર લેજો. થોડું ચઢાણ છે, પણ એટલું પણ મુશ્કેલ પડે એટલું ચઢાણ નથી. તમે સહેલાઈથી ઉપર ચડી શકો છો. તો આ છે રણમલની ચોકી કે જેના ઉપર અસંખ્ય કલાકૃતિઓ અને લખાણ છે, જેને ડીકોડ કરવાની જરૂર છે. તો મિત્રો, આજે મેં મારો વોક અરાઉન્ડ તમને આ જે રણમલની ચોકી કહેવાય છે તેનો વિડીયો અને તેની જે મને જેટલી જાણકારી હતી કે મને જે લાગ્યું એ પ્રમાણે મેં માહિતી આપની સમક્ષ મૂકી છે. તો વિડીયો આપના આપણા સમાજના લોકો સાથે અને માહિતી જાણકાર લોકો સાથે જરૂરથી શેર કરો. તમે પોતે પણ જો ઈડર આવો તો ચોક્કસ આ સ્ટ્રક્ચરની મુલાકાત લેજો અને અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો, જેથી કરીને અમે આવા આવા બીજા જેટલા પણ ગુજરાતના અને ગુજરાતની બહારના સ્ટ્રક્ચર છે તેની માહિતી આપ સુધી પહોંચાડતા રહીએ. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી નમો બુદ્ધાય, જય ભીમ.